અરવલ્લી જિલ્લા પંચાયત હસ્તકના ICDS વિભાગની આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપ સાથે અરજદારોમાં ભારોભાર રોષ યથાવત જોવા મળ્યો હતો. અપીલ માટે આજરોજ બોલાવેલા મોડાસા અને માલપુર તાલુકાના અરજદારોમાં રોષ જોવા મળતા અરજદારોને સાંભળવા બેઠેલા અધિકારીઓને કચેરી ખાતે પોલીસકર્મીને તૈનાત રાખવાની ફરજ પડી હતી. જાડી ચામડીના અધિકારીઓ અરજદારોની વાત સાંભળતા ન હોવાના આક્ષેપ સાથે બીજા દિવસે પણ અરજદારોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
ભાઈ બાંડી, મારા હસબન્ડનું નામ સાજેદા સદ્દામ હુસેન ટિન્ટોયા. હું મોડાસાની વતની છું. અમે લોકોએ કોમ્પ્યુટર દ્વારા ભૂલ થઈ હતી કે એક્સેપ્ટ કોમ્પ્યુટર દ્વારા ભૂલ થઈ હતી, એમાં બીએના રિઝલ્ટ રજૂ કર્યા હતા. પોતે હું એલએલબી કરેલી છે, તો મેં એમને અરજી મૂકી છે કે તમે કંઈક વાંધા અરજી હોય તો તમે અપલોડ કરો. તો અમે એ રિઝલ્ટ એલએલબીના અપલોડ કર્યા. હવે એ ઓફિસમાં એવું કહેવામાં આવે છે કે તમારી ભૂલ છે, અમારી ભૂલ હોય તો અમે એક્સેપ્ટ કરીએ. હવે અરજી તમે ઓપ્શન આપ્યું છે તો અમારી ભૂલ હોય તો બી તમે એક્સેપ્ટ તો કરી શકો છો ને? તો અમે વાંધા અરજીનો મતલબ શું? તો તમે એવું જાહેરાત આપો કે અમારી જ ભૂલ હોય તો તમે એક્સેપ્ટ કરો. અમારી જ ભૂલ હોય કે જે ઓફિસ વાળાની ભૂલ હોય, વાંધા અરજીમાં અરજીમાં એમની ભૂલ હોય એવી ઓપ્શન આપો ને, એવું ઓપ્શન આપો કે તમારા થ્રુ કોઈ ભૂલ થઈ હોય તો એમાં અરજી કોઈક આવે નહીં.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે તમે એક્સેપ્ટ કરો, મેરિટ બહાર પાડો. તે અમારા એજ્યુકેશનનો કોઈ મતલબ શું? તમે અમે અહીંયાથી ઠુકરાવો તો અમે અહીંયાથી જશું ક્યાં આગળ?
ચાલો, બોલો.
હું મોડાસાની મિનાજ અબ્દુરહેમાન ગુજરાતી, અ, ઠેકાણું મિનાજ મોહમ્મદ ઇરફાન ભોરા. હું એમએસસી કરેલી છું પોતે અને મારી યુનિવર્સિટીમાં અસલ માર્કશીટ નથી આવી કે હું નકલ અપલોડ કર્યા છે, તો કે નકલ ના ચાલે, યુનિવર્સિટીમાંથી એ દિવસ અસલ લાવી દેવા જોઈએ ને. પણ યુનિવર્સિટીમાંથી તો બે ત્રણ મહિના બાદ જ અસલ આવશે ને માર્કશીટો. તો મને ના એક્સેપ્ટ ના કરી, રિજેક્ટ કરી છે.
તમે ત્યાં રજૂઆત કરી તો શું કીધું એમને?
એમને એમ કીધું તમારું સાંભળે તમારે બધા જિલ્લામાં પાછી મેરિટ પાડવી પડે. મેં કીધું મેરિટ યાદી ફરીથી બા- બહાર પાડો એવું કીધું.
હું અબ્દુરેહમાનભાઈ સિફા અબ્દુરેહમાનભાઈ ગુજરાતી, તાહિરભાઈ બાંડી, અને મારે જાતિનો દાખલો ના પ્રોબ્લેમ હતી, આપ્યો પણ કોઈ એમને જવાબ સારો આપ્યો નહીં.
કઈ આંગણવાડી માટે તમે?
વોર્ડ નંબર સાતમાં, ભાભીવાસ.